ભુજપુર ગામે પ્રખર હિન્દુત્વવાદી કાજલબેન હિન્દુસ્તાનીએ આજે ધર્મસભાને સંબોધી.
તો અત્યારે આખા ભારતમાં એક જ નામ બોલાય છે, પ્રભુ શ્રી રામ.
અયોધ્યા જેવી ને જેવી વિશિષ્ટ રથો સાથે અહીંયા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
એની ઉજવણી જગ્યા જગ્યાએ ચાલી રહી છે.
તો એમાં ખૂબ સારી રીતે આપ સહભાગી બનો અને રામ કાજ કરવા માટે તો અયોધ્યા ધામ ગુજરાત મળે, આપણે ગુજરાત સાથે ભારત મળે અને હિન્દુ રાષ્ટ્રના ભુજપુર ગામને પણ આપણે અયોધ્યા ધામ બનાવ્યું છે.
ભુજપરમાં પણ કથાનું આયોજન કરેલ છે. 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે બધી જ જગ્યા રામમય માહોલ થઈ ગયો છે, વાતાવરણ થઈ ગયું. ત્યારે હું ભુજપરનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું કે આ દિવ્ય કથામાં મને પણ જોડાવાનો લાભ આપ્યો અને પ્રભુ શ્રી રામના વિષયમાં હું તો શું કહું, હું તો બહુ નાની વ્યક્તિ છું, છતાં પણ મને આ કહેવાનો અવસર પ્રાપ્ત થયો એ બદલ ભુજપુર વાસીઓનો અને સમસ્ત આયોજકોનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું.
તો આપ સર્વે સાથે રહેજો. સૌનો આભાર. એક ચાવી મળેલ છે, જેમની પણ હોય મારી પાસેથી લઈ લે. બાઇકની ચાવી છે. બધા જ ભક્તોએ પ્રસાદ લીધા વગર કોઈ પણ અહીંયાથી ખાસ કરીને
જો હિન્દુ પહેલા કરતાં તો ઘણું જાગૃત થયું છે, ઘણું સમજ પડી છે, ઘણું બધું પણ સારું થઈ રહ્યું છે, પણ હજુ ઘણું બધું ઘટે છે. માટે હિન્દુ નાતી જાતિથી ઉપર ઉઠીને હિન્દુ સંગઠિત અને એકત્રિત રહીને રહીએ એટલી જ મારી વિનંતી છે ને એ જ સંદેશ હું લઈને આપણી બધાની અપેક્ષા રહીએ કે એ સમાજ કલ્યાણ માટે આગળ આવે, સમાજની રક્ષા કરે. દુર્ગા સ્વરૂપા છે જ, શક્તિ જગાડવાની જરૂરત છે, એ જગાડે ને એવા અસુરો તાકતોની સામે લડે અને સમાજને રક્ષણ કરે.
લવ જિહાદ માટે શું કહેવા?
બેન, ભુજપુરની ભૂમિ ઉપર આપનું બીજી વાર આ ઉદ્બોધન છે, કેવું લાગે?
ગમે જ, ભુજપુર વાસીઓને ગમે છે, એટલે જ અમને બીજી વાર બોલાવ્યા, ન તો અમને કોઈ બોલાવે? જેલમાં જઈ આવ્યા, કોણ બોલાવે? બિચારા ડરે તોય બોલાવ્યા છે.
લવ જિહાદ માટે તમે શું કહેવા માંગો છો? આપણી દીકરીઓ.
જો લવ જિહાદ થઈ રહ્યું છે, ભારત સરકારથી અમારી સદૈવ વિનંતી છે કે લવ જિહાદ ઉપર તમે વહેલામાં વહેલો કાયદો લાવો, 33% આરક્ષણ આપો.
જય શ્રી રામ. આજે જ્યારે ભુજપુરની ધરતી ઉપર કાજલબેન આવ્યા છે, કાજલબેન એ પોતે જ કીધું છે કે હિન્દુસ્તાની છે અને એમનું નામ પણ કાજલ છે, એટલે આ હિન્દુસ્તાનને જે વિધર્મીઓની કે જે આપણા કહેવાય કે ભક્ષકોની નજર લાગી હતી, એને ક્યાંક કાજળનું ટીકું લગાડવા માટે જ આવ્યા છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે અમારા ભુજપુર ગામમાં આ 2 દિવસથી આ કથાનું આયોજન કર્યું છે. અમારા ભુજપુર વાસીઓ દર વર્ષે અમે કથાનું આયોજન તો બધા કરે જ છે અને અમારી સમિતિ એટલી સરસ છે કે આજે બધાને એકઠું, જાત પાતી નાત કાંઈ નથી, બધા એક સમાન એક સાથે મળીને બધા સેવા કરે છે. એમાં શું કહેવાય, રસોઈ આપણે શું કહેવાય, ભોજનની વ્યવસ્થા અને પ્રસાદી બધાને ભરપૂર મળે છે અને અમને એક શીખવાડે છે કે આપણા માટે જાતપાત કાંઈ નથી, બસ આપણે એક માનવ છે, માનવના હિસાબથી જ રહેવાનું છે અને બધા સંપૂર્ણ હળી મળીને રહીશું. જી,
ને બેન, કાજલબેને જે ઉદ્બોધન કર્યું એનામાંથી શું મહિલાઓને પ્રેરણા?
એનામાંથી એક જ પ્રેરણા મળે છે કે આજે છોકરીઓ જે લવ જિહાદ છે બધી રીતથી, કે આપણે છોકરીઓને એવા સક્ષમ બનાવવું છે કે છોકરીઓ આજે ડરીને.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી Run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585, Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584, Mundra, Baroi road, 9099937583, Gandhidham, sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.
હવે આ દીકરી આજથી ભુજપર ગામની દીકરી છે, સમસ્ત સનાતનીઓની દીકરી છે. ને જ્યારે આજે આ અવસર મને મળ્યું છે, એટલે આપણા સનાતન સમાજમાં આપણે નાની બાળકી હોય એને માતા સ્વરૂપમાં જોતા હોય ને આપણે કન્યા પૂજન કરતા હોય. અને જો ગામવાસીઓ અને દીકરીના પપ્પા મને અનુમતિ આપે તો હું આ દીકરીનું નામકરણ આજે કરવા માંગુ છું. અનુમતિ છે? ભુજપર વાસીઓને પૂછું છું, આ ભુજપરની દીકરી છે, હવે અલીભાઈની દીકરી નથી. તો રઝિયાનું નામ આજથી આપણે, કેમ કે આપણે ભવ્ય રામ મંદિરની ઉજવણી કરવા જઈ રહ્યા છે, તો માતા સીતાનું એક નામ સિયા પણ હતું, એટલે આ દીકરીનું આજથી નામ સિયા બેનબા છે. ખૂબ ખૂબ આભાર અલી મોહમ્મદ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને મને આ અવસર પ્રાપ્તિ આપી, એમને મને અનુમતિ આપી કે હું સિયા બેનબાનું, ખબર પડે કે બેને રઝિયાને સિયા બનાવી દીધા છે, તો કેટલા સુલેમાની કીડાઓના પેટમાં ઉલળતા હશે કીડાઓ. એટલે મને લાગ્યું માઇક બંધ કરી દીધું. પણ આ સિયા માટે આ બધા જોરદાર તાળીઓ વગાડો, એનું સ્વાગત કરો અને વચન આપો કે આ દીકરીની બધી જ જવાબદારી આજથી આ ગામ લેશે. વચન આપો બધા હાથ ઊંચા કરીને. તો આજથી આ દીકરી આપની છે, બધી રીતની એની જવાબદારી, એના પરિવારની જવાબદારી આ બધાની છે. અલીભાઈને એમ ના લાગે કે ઈ ડિસિઝન એને જે આજે લીધું, એ નિર્ણય લીધો એ ખોટો છે, એવું એને એક ક્ષણ માટે પણ લાગવું ના જોઈએ. અલીભાઈના પરિવારને આપણે અપનાવ્યો છે એટલે દરેક જાતની જવાબદારી આપણી રહે છે. બોલો સિયાવર રામચંદ્ર કી, પવન સુત હનુમાન કી.
તો અત્યારે આખા ભારતમાં એક જ નામ બોલાય છે, પ્રભુ શ્રી રામ.
અયોધ્યા જેવી ને જેવી વિશિષ્ટ રથો સાથે અહીંયા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
એની ઉજવણી જગ્યા જગ્યાએ ચાલી રહી છે.
તો એમાં ખૂબ સારી રીતે આપ સહભાગી બનો અને રામ કાજ કરવા માટે તો અયોધ્યા ધામ ગુજરાતને આપણે ગુજરાત સાથે ભારતને અને હિન્દુ રાષ્ટ્રના ભુજપુર ગામને પણ આપણે અયોધ્યા ધામ બનાવ્યું છે.
ભુજપરમાં પણ કથાનું આયોજન કરેલ છે. 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા થઈ જઈ છે, ત્યારે બધી જ જગ્યા રામમય માહોલ થઈ ગયો છે, વાતાવરણ થઈ ગયું છે. ત્યારે હું ભુજપરનું ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું કે આ દિવ્ય કથામાં મને પણ જોડાવાનો લાભ આપ્યો.
તો આપ સર્વે સાથે રહેજો. સૌનો આભાર.
અને પ્રભુ શ્રી રામના વિષયમાં હું તો શું કહું, હું તો બહુ નાની વ્યક્તિ છું, છતાં પણ મને આ કહેવાનો અવસર પ્રાપ્ત થયો એ બદલ ભુજપુર વાસીઓનો અને સમસ્ત આયોજકોનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું.
એક ચાવી મળેલ છે, જેમની પણ હોય મારી પાસેથી લઈ લે. બાઇકની ચાવી છે. બધા જ ભક્તોએ પ્રસાદ લીધા વગર કોઈ પણ અહીંયાથી જાતા નહીં.
ખાસ કરીને આપણે
જો હિન્દુ પહેલાં કરતાં તો ઘણું જાગૃત થયું છે, ઘણું સમજ પડી છે, ઘણું બધું પણ સારું થઈ રહ્યું છે, પણ હજુ ઘણું બધું ઘટે છે. માટે હિન્દુ નાતી જાતિથી ઉપર ઉઠીને હિન્દુ સંગઠિત અને એકત્રિત રહીને રહીએ એટલી જ મારી વિનંતી છે ને એ જ સંદેશ હું લઈને આખા ભારતમાં જઈ રહી છું.
હિન્દુઓનો બેન અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
19 હિન્દુઓની હત્યા ભાઈ ગયા ગત 2023માં. એ 19ના આંકડા હું કહું છું જે મારી પાસે છે. ઘણી એવી ખબરો છે કે જેને છાપામાંય જગ્યા નથી મળતી, જેને ન્યૂઝ ચેનલમાંય જગ્યા નથી મળતી, જે આપણા સુધી પહોંચતી પણ નથી. પણ 19 એવી ઘટનાક્રમ છે, ગુજરાતમાં 19 હિન્દુઓની હત્યા થઈ છે. આ ચિંતાનો વિષય છે. હિન્દુઓની ટાર્ગેટ કિલિંગ ખાલી ગુજરાતમાં નહીં, આખા ભારતમાં થઈ રહી છે. અને આ હિન્દુનો ભોળો સ્વભાવ છે, માફ કરી દેવાનો સ્વભાવ છે, બધું ભૂલાવી દેવાનો સ્વભાવ છે. વસુદેવ કુટુંબકમમાં હિન્દુ માને છે, સર્વ ધર્મ સદભાવ અને સંભાવમાં હિન્દુ માને છે, પણ હિન્દુની સામે મળી શું રહ્યું છે? જેને એ ભાઈ માને છે એ જ ભાઈ કસાઈના રૂપમાં આવીને હિન્દુઓને મારી નાખે છે અને કોઈ બોલતું પણ નથી. એટલે જાગૃતિ આવે સમાજમાં અને હિન્દુઓને ખબર પડે કે એની સાથે શું થઈ રહ્યું છે. એ જ મુગલકાલ ચાલી રહ્યો છે. એટલે હિન્દુ જાગે, સાવચેત રહીએ, એ જોયે કે શું થઈ રહ્યું છે. એના માટે જાગૃતિ અભિયાન એવી ઘણી બધી સામાજિક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, હિન્દુ સંગઠનો છે, જેની સાથે મળીને હું કરી રહી છું. મારું યોગદાન તો ગિલેરી જેટલું બહુ નાનું છે, પણ જે કરી શકું એ હું કરી રહ્યો છું.
બેન, આપણી મહિલાઓ માટે ખાસ કરી
મેં મારા આજના ઉદ્બોધનમાં પણ કીધું કે બહેનોની બહુ મોટી જવાબદારી છે.
બહેનો
સમાજની નિર્માતા હોય છે, એ ખાલી માતા નથી, એ નિર્માતા છે. સમાજ કેવું હોવું જોઈએ એની દિશા અને દશા મહિલાઓ પોતે નક્કી કરતી હોય. દરેક બાળકનું પેલું ગુરુ એની માતા હોય છે. ઋગ્વેદમાં પણ લખ્યું છે કે માતા પેલી ગુરુ કહેવાય છે પોતાના બાળકની. જેવી રીતના છત્રપતિ શિવાજી મહારાજ અને છત્રપતિ સંભાજી મહારાજને જીજાબાઈએ મોટા કર્યા ને એને જે ગુણ આપ્યા, એને યોદ્ધા બનાવ્યા, જેવી રીતના જયવંતાબાઈએ મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓને જન્મ દીધા, ત્યારે આ જ મહિલા શક્તિથી આ આપણી બધાની અપેક્ષા રહીએ કે એ સમાજ કલ્યાણ માટે આગળ આવે, સમાજની રક્ષા કરે. દુર્ગા સ્વરૂપા છે જ, શક્તિ જગાડવાની જરૂરત છે, એ જગાડે ને એવા અસુરો તાકતોની સામે લડે અને સમાજને રક્ષણ કરે.
લવ જિહાદ માટે શું કહેવા માંગો?
બેન, ભુજપુરની ભૂમિ ઉપર આપનું બીજી વાર આ ઉદ્બોધન છે, કેવું લાગે?
ગમે જ, ભુજપુર વાસીઓને ગમે છે, એટલે જ અમને બીજી વાર બોલાવ્યા, ન તો અમને કોઈ બોલાવે? જેલમાં જઈ આવ્યા, કોણ બોલાવે? બિચારા ડરે તોય બોલાવ્યા છે.
બેન, લવ જિહાદ માટે તમે શું કહેવા માંગો છો આપણી દીકરીઓ?
જો લવ જિહાદ થઈ રહ્યું છે, ભારત સરકારથી અમારી સદૈવ વિનંતી છે કે લવ જિહાદ ઉપર તમે વહેલામાં વહેલો કાયદો લાવો. 33% આરક્ષણ આપો છો મહિલાને, બહુ સારી વાત છે મહિલાઓ માટે, પણ કેટલી મહિલા શક્તિ સદનમાં બોલવાની હિંમત રાખે છે કે બહેનો દીકરીઓને ષડયંત્રપૂર્વક ફસાવે છે. અબ્દુલ જે છે અજય બનીને બસ ફસાવે છે અને બહેનો દીકરીઓનું ધર્માંતરણ કરે છે, એને મારી નાખે છે, કાપી નાખે છે, 35 કટકા કરી નાખે છે, એને બ્લેકમેલ કરે છે, ધમકીઓ દે છે. મારી એક દીકરી અહીંયા જઈને સુખી હોય ને તો હું માનું પ્રેમ છે, પણ પ્રેમ નથી, આ ષડયંત્ર ચાલી રહ્યું છે. કેમ કે એજન્ડા છે ગજવાએ હિન્દનો અને ભારતને ઇસ્લામિક દેશ બનાવવાનો એજન્ડા છે, જેનું એક રૂપ લવ જિહાદ છે, બીજો રૂપ ભૂમિ અતિક્રમણ જેને અમુક લોકો લેન્ડ જિહાદ કહે છે, અને ત્રીજો સ્વરૂપ છે ધર્માંતરણ. ભારતને ઇસ્લામિક દેશ બનાવવા માટે આ બધા દાવ પેચ ને હથિયારો એ લોકો યુઝ કરી રહ્યા છે. એટલે હું જાગૃત કરું છું ને લવ જિહાદ માટે કાયદો બને એવી સમસ્ત મહિલા શક્તિ આહવાન કરે છે. આ હું નથી કરતી, આ હું જ્યાં જ્યાં ભારતમાં જાઉં છું ત્યાં મહિલા શક્તિઓ એમ કહે છે કે કાયદો કેમ નથી બનતો? મેં કીધું બહેનો, તમે સડકો ઉપર ઉતરો, આંદોલન કરો, 24 કલાકમાં કાયદો બનશે, પણ ઉતરો તો ખરી. બહેનોને શક્તિ કોણ આપશે? સમાજ આપશે, મારા પુરુષ ભાઈઓ આપશે. એટલે જ જનજાગરણનું કામ હાથમાં લીધું છે.
જય શ્રી રામ. આજે જ્યારે ભુજપુરની ધરતી ઉપર કાજલબેન આવ્યા છે, કાજલબેન એણે પોતે જ કીધું છે કે એ હિન્દુસ્તાની છે અને એમનું નામ પણ કાજલ છે, એટલે આ હિન્દુસ્તાનને જે વિધર્મીઓની કે જે આપણા કહેવાય કે ભક્ષકોની નજર લાગી હતી એને ક્યાંક કાજળનું ટીકું લગાડવા માટે જ આવ્યા છે. મા ભગવતી એમને 100 વર્ષની આયુષ્ય આપે, જેથી કરીને સતત આપણા માટે અમારી સાથે જોડાયેલા. બેન, આમ તો ફરજ અમારી એટલી જ છે, પણ ક્યાંક ને ક્યાંક કદાચ મોડેથી પણ અમે તમારી સાથે છીએ. અને અમે ઘણું બધું જે તમે ગયા વખતે કીધું હતું એમાંથી અમલમાં પણ નાખ્યું છે. અને હું પોતે પણ ઘણીવાર એવી દીકરીઓ હોય છે જે બીજા વિધર્મીઓ સાથે જતી રહેતી હોય છે, તો લાવામાં પોલીસ સ્ટેશનમાં રાતના 11 કે 12 વાગ્યા સુધી પણ બેઠા હોઈએ છીએ. એવું થોડું થોડું કરું છું, બહુ તો નહીં, પણ એમ કહેવાય ને કે શરૂ કર્યું છે, ફરજ છે, નવાઈ નથી. અને બેન, સતત અમે તમારી સાથે છીએ ને બધી દીકરીઓને હું તો જ્યાં જાઉં છું ત્યાં કહું જ છું કે હિન્દુ જેવો ધર્મ નથી. બધાને ખબર છે કે આપણા જે ઋષિમુનિઓ જેવું દુનિયામાં કોઈ વૈજ્ઞાનિકો નથી, કારણ કે આપણી જે જે સવારે કેટલા વાગે ઉઠવું, શું ખાવું, શું ન ખાવું, પૂજા કરવી, આ બધા આરોગ્ય સાથે જોડાયેલા છે. એવું નથી કે અંધશ્રદ્ધામાં છીએ આપણે. એટલે હિન્દુ ધર્મ છોડીને જો જાય ને તો એના જેવી કોઈ કમનસીબી આપણી નથી. અને કેટલાય જન્મના કદાચ પાપ હોય તો ત્યારે જ આવા સૂઝે આવું. તો હું મહેરબાની કરીને બધી માતાઓને એવું કહેવા માંગુ છું કે તમારી ઘરે રોજ રામાયણ ભાગવતનો પાઠ થવો જોઈએ, કારણ કે અમુક સમય એવું હોય છે કે જ્યારે કોકને કોક બાળકો, જેમ બેને કીધું કે એ ઉંમર એવી હોય જ્યારે સમજ ના હોય એટલે ખોટા રસ્તે જતા રહે, પણ જો રામાયણ ભાગવતનો પાઠ જો તમારી ઘરે રોજ થતો હોય તો દીકરીઓ ક્યારે પણ ખોટા રસ્તે નહીં જાય, એ ગેરંટીથી હું કહું છું, કારણ કે આ મારો જાત અનુભવ છે. એટલે મહેરબાની કરીને જે કાજલબેન જેવા આપણી પાસે હીરા આવ્યા છે, જેમ આપણે હમણાં બધા વાત કરીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા છે, એની કદર કરો, કારણ કે બીજો નરેન્દ્ર મોદી આવશે એને વાર લાગશે ને. આજે આપણા માટે એક બહુ મોટો અવસર છે હિન્દુ માટે. અમે પોતે પણ એમ જ કહીએ છીએ કે કોઈ રાજકારણ સાથે હું નથી જોડાયેલી, પણ હિન્દુ સાથે જોડાય, કારણ કે હું હિન્દુ છું, મારી ફરજ છે. પહેલાં હિન્દુ છું, પછી હું ચારણ છું. અને જેમ બેને કીધું કે સોનલમાએ પણ એ જ કામ કર્યું છે અને અમારી બધાની ફરજ છે. અને સ્ત્રીની શક્તિઓ તો આપણા શાસ્ત્રોએ પણ વખાણી છે અને બધાને ખબર છે કે ભારત માતા આપણી મા, દેશનું નામ પણ મા છે, બાપ નથી. આપણે ભારત બાપ નથી કહેતા, મા કહીએ છીએ. તો આપણી ફરજ બહેનોની વધી જાય છે. અને બસ એટલું કહીને ઘણું બધું કહેવું છે, પણ તોય બેને ઘણું બધું કીધું ને આમ કેવું ત્યાં બેઠા બેઠા લુહારી ઊભી થઈ જતી હતી કે હમણાં જ કહીએ બેન, અમે સાથે જ છીએ, તમારે છીએ જ બેન. તો ખૂબ ખૂબ આભાર બેન, તમે અહીંયા આવ્યા અને અમે સતત એવી કોશિશ કરશું જ્યાં પણ અમે જોડાઈ શકશું ને અમારી શક્તિ પ્રમાણે ભક્તિ અમે સતત તમારી સાથે રહેશું. જય માતાજી, જય ભારત.
આ કથાનું 17 તારીખથી લઈ અને આમ 22 તારીખ સુધીનો સળંગ 6 દિવસનું કાર્યક્રમ છે. એમાં 5 દિવસ રામકથા અને 22 તારીખે વિરાટ શોભાયાત્રાનું આયોજન થશે. ને સવારના ભાગમાં જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનું જે કાર્યક્રમ લાઈવ હશે એ અહીંયા ટીવી દર્શન રહેશે. પછી મહાઆરતી ને મહાપ્રસાદનું બપોર સુધીનો કાર્યક્રમ હશે અને બપોર પછી વિરાટ શોભાયાત્રા આખા ગામમાં નીકળશે. અમારી કથામાં વિવિધ વક્તાઓ રોજ એક અલગથી હોય છે. કથાના વક્તા ભીમસેન જોશી છે, પણ એની સાથે એક વક્તા અલગથી હોય છે અને એ બધા જ વક્તાઓનો અલગ અલગ વિષય છે. જેમ કે કાલે ગોપાલભાઈ સુતરી આવ્યા હતા, તો એમણે ગાયનું જે મહિમા છે, આપણે ત્યાં વેદોથી લઈને અત્યાર સુધી ગાયને આપણે પૂજ્ય માનીએ છીએ, તો એ પૂજ્ય કઈ રીતે છે એ પ્રકારનું આખું એમનું જે રિસર્ચ છે એના બધા તારવણો, વૈજ્ઞાનિક તારવણોથી ગાયનું મહિમા એમણે કાલે બધું વર્ણવ્યું. એવી રીતે આજે કાજલબેન, કાજલ હિન્દુસ્તાની, એમનો વિષય એવો હતો કે ભાઈ આખા દેશમાં, આખી દુનિયામાં જે રીતે હિન્દુત્વનું વૈજ્ઞાનિક એક ભાવ છે અને એની સાથે રામ રાજ્યની શું વિશેષતાઓ છે એના ઉપર પ્રકાશ પાડ્યું કે રામ રાજ્ય એ એક દુનિયાની શ્રેષ્ઠ લોકશાહીનું ઉદાહરણ છે અને એ પ્રકારનું આખું જે વાત એમણે કરી. આવતીકાલે એવી રીતે બીજા વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત, જે ગુજરાત પ્રાંત છે એ પ્રાંતના અધ્યક્ષ છે એ આવવાના છે. એના આગલા દિવસે મહેશભાઈ ઓઝા એ અંજારથી આવશે, એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંતના કાર્યવાહ છે. અને છેલ્લા દિવસે સત્યમરાવજી આવશે, એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક છે અને પ્રાંતનું ધર્મ જાગરણનું કામ જુએ છે. તો આ રીતે અમારું 6 દિવસનું કાર્યક્રમ છે. આમ છેલ્લા 10એક વર્ષથી અમારો આ પ્રયોગ છે કે અમે દર વખતે 12 જાન્યુઆરીથી 17 જાન્યુઆરી સુધી, 16 જાન્યુઆરી સુધી 5 દિવસનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ ને એમાં ગૌકથાનું આયોજન કરીએ છીએ. પણ આ વખતે રામ ભગવાનનું જ્યારે વિરાટ એટલે ભવ્ય મંદિર બની રહ્યું છે તો રામકથાનું આયોજન કર્યું છે. ને આ કથામાં માત્ર જે ચીલા ચાલુ કથા હોય છે એ રીતનું નહીં, પણ અમે એમાં સામાજિક સમરસતાનું પણ એક ખૂબ મોટો ઉદાહરણ છે અમારું કે ભુજપુર પંચરંગી વસ્તીનું ગામ ગણાય અને અમારી 17 જ્ઞાતિઓ જે છે એ આ દેશ ભુજપુર ગામમાં છે. તો એ 17એ 17 જ્ઞાતિઓ જે છે એ કથામાં બધા જ કાર્યક્રમમાં સાથે રહી, કથા પોથી યાત્રાથી લઈ કથાનું જે રોજ 2 ટાઈમ પૂજન આરતી બધું હોય એમાં પણ બધા જ સમાજો ભેગા, અને અહીંયા આ પ્રસાદ અત્યારે ચાલુ છે તો ત્યાં પણ બધાને મંદિરમાં પણ બધા સાથે, તો સામાજિક સમરસતાનું પણ એક ખૂબ ખૂબ મોટો ઉદાહરણ અમારે ત્યાં છે.
જય માતાજી, જય ગૌ માતા. અમારી સમિતિ જે આ કથાનું આયોજન કરે છે, આ નવમી કથા છે અહીંયા ભુજપુર ગામમાં. અને નવમી કથામાં પણ બધાનો આખા ગામનો અહીંયા પંચરંગી પ્રજા છે, 17 જ્ઞાતિઓ વસે છે અને બધી પ્રજા બધી જાતિઓનો સહયોગ અમને બરોબર મળે છે. એમાં એવું નથી કે કોઈ પૈસાદાર છે કોઈ ગરીબ, અમને તો ગરીબ માણસથી કરીને પૈસાદાર સુધી બધા માણસો સાથ સહકાર આપે છે બધી રીતે. કોઈ પણ પ્રશ્ન અમે કહીએ કે આમ છે તો કહેશે ભલે આમ થઈ જશે. એટલે આ અહીંયા અમારી જે સમિતિ છે એ કામ પણ બરોબર કરે છે અને માણસોને અમારા ઉપર એ થોડું ટ્રસ્ટ પણ છે અને વ્યવસ્થિત કામ પણ ચાલે છે. અને આ સમિતિ અમારી જે પણ કથાઓ હજી પણ ભવિષ્યમાં પણ કરતા રહેશું અને આવો સહયોગ મળતો રહેશે અમને ખાતરી છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે અમારા ભુજપુર ગામમાં આ 2 દિવસથી આ કથાનું આયોજન કર્યું છે. અમારા ભુજપુર વાસીઓ દર વર્ષે અમે કથાનું આયોજન તો બધા કરે જ છે અને અમારી સમિતિ એટલી સરસ છે કે આજે બધાને એકઠું જાત પાતી નાત કાંઈ નથી, બધા એક સમાન એક સાથે મળીને બધા સેવા કરે છે. એમાં શું કહેવાય, રસોઈ આપણે શું કહેવાય, ભોજનની વ્યવસ્થા અને પ્રસાદી બધાને ભરપૂર મળે છે. અને અમને એક શીખવાડે છે કે આપણા માટે જાતપાત કાંઈ નથી, બસ આપણે એક માનવ છે, માનવના હિસાબથી જ રહેવાનું છે અને બધા સંપૂર્ણ હળી મળીને રહીશું. જી,
અને બેન, કાજલબેને જે ઉદ્બોધન કર્યું એનામાંથી શું મહિલાઓને?
એનામાંથી એક જ પ્રેરણા મળે છે કે આજે છોકરીઓ જે લવ જિહાદ છે બધી રીતથી, કે આપણે છોકરીઓને એવા સક્ષમ બનાવવું છે કે છોકરીઓ આજે ડરીને જીવે છે, કહેતી નથી, તો છોકરાને એક જ એ છે કે ડરીને ન જીવે અને ખૂબ આગળ વધે અને કાંઈ બી મનમાં કાંઈ બી સંકોચ વગર કાજલબેનને જોઈને કાજલબેન જેમ જ બને, બસ એ જ. જય ગૌ માતા.